ભૂતકાળ બદલી શકશે નહીં, પરંતુ ભવિષ્ય હજી તમારા હાથમાં છે. હા, હું જોઉં છું રાહ, પણ તારી નહીં, મારા સમયની. જિંદગીની મજા લેતા શીખો, સમય તો તમારી મજાક કરતો જ રહેશે. સમયનું મહત્વ જરૂરી નથી, જેનું મહત્વ છે તેના માટે સમય જરૂરી છે. જ્યારે સમય કરવટ બદલે છે ને દોસ્તો, ત્યારે માત્ર ખેલ જ નહીં, જિંદગી બદલી જાય છે. જ્યારે સમય કરવટ બદલે છે ને દોસ્તો, ત્યારે માત્ર ખેલ જ નહીં, જિંદગી બદલી જાય છે.